રાજ્યમાં વધુ એક માર્ગ અકસ્માતમાં ઘટના સામે આવી છે કે વડોદરામાં તરસાલી નજીક કારમાં એક ટ્રેક્ટર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતમાં 5 લોકો ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને મળવા અહેવાલ પ્રમાણે ભરી ઉભેલા ટ્રેક્ટરનો કાર અથડાઈ ટક્કર થયેલા આ ઘટના કારખાનામાં ખુરદો બોલાઈ ગયો હતો અને આ કારખાનામાં ખુરદો બોલાઈ ગયો હતો અને આ જાણતા પોલીસે કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને કાર જઈ રહેલા પટેલ પરિવારમાં અકસ્માત નડ્યો હતો અને પાટીદાર પરિવારમાં સુરતમાંથી વડોદરા પરથી ફરી રહેલા અકસ્માત મૃત્યુ પામેલા પ્રજ્ઞા પટેલ, મયુર પટેલ, ઉર્ષી પટેલ, ભૂમિકા પટેલ, લવ પટેલ અકસ્માત બચી જનાર અસ્થિ પટેલમાં આ ગાડી ફસાઈ ગયેલા મૃતદેહનો પણ બહાર કાઢી સમય હોસ્પિટલ ખાતે હોસ્પિટલમાં મોટી મોકલવામાં વ્યવસ્થા કરવામાં આવી હતી અને બનાવી જયેલા આ પોલીસના અધિકારીઓને પણ દોડી આવતું હતું. ત્યાં ટેલર ડ્રાઈવરમાં ફરાર થઈ ગયું હતું અને હાઈવે પાસમાં ઠેર ઠેર ટેલરોમાં સાઈડમાં ઊભો રહેલા ત્યાં આરોગ્યમાં અકસ્માત મૃત્યુ પામેલા આ પરિવારજન સાંભળ્યો નજીક સંબંધિત તુલસી પટેલ અકસ્માત અંગે દુઃખની લાગણી વ્યક્તિને ઠેર ઠેર અયોધ્યા ટેલર પર બાજુમાં અકસ્માત સર્જાયો ન હતો અને આ બાયપાસ રસ્તાથી બાજુમાં ઉભેલા ટેલર પર MS 46 1251 હતા અને આ હતો.